નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ગત તારીખ સોળ જૂનના રોજ ભાવનગર જિલ્લાના મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સવારથી વરસાદ પડી રહ્યો હતો. વરસાદને કારણે મહુવાની માલણ નદી બે કાંઠે વહેવા લાગી હતી. પુલ ઉપરથી પણ પાણીનો પ્રવાહ સતત વહી રહ્યો હતો અને આ રસ્તો પોલીસ બંદોબસ્ત સાથે બંધ કરવા લોકોની સલામતી ખાતર માલણ નદીની પાણીની આજુબાજુ આવેલી સોસાયટીઓ રાજ રેસિડેન્સી, રાજાણીનગર, સેફી સોસાયટી તથા નવા ઝાપા, તારાવાડી વિસ્તાર, વલીભાઈનો ચોક અને ગોહિલવાડા ખાંચામાં વરસાદના પાણી ફરી વળતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જાણે કે માલણ નદી શેરીમાં દર્શન માટે લોકો દ્વારા આવી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તેવી જ રીતે તલગાજરડા ખાતે નદીના પાણી ફરી વળતા સ્કૂલમાંથી છૂટીને પોતાના ઘર તરફ જતા પાંત્રીસ બાળકો ફસાઈ ગયા હતા. આ તમામ બાળકોને વહીવટી તંત્રએ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને તમામને સલામત સ્થળે ખસેડ્યા હતા. આવી વિષમ પરિસ્થિતિ વચ્ચે બાળકોના વાલીઓમાં ચિંતા પસરી ગઈ હતી અને વહીવટીતંત્ર દ્વારા આ તમામ બાળકોનું રેસ્ક્યુ કરી અને સફળતાપૂર્વક તેમના સલામત સ્થળે પહોંચાડી દેવામાં આવેલ હતા. મહુવાના નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવાની અપીલ પણ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી હતી. આવા અસરગ્રસ્ત લોકો માટે મહુવાના સામાજિક મુસ્લિમ આગેવાનોએ મદીના બાગ અને સમા હોલમાં રહેવા અને જમવાની વ્યવસ્થા પણ કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ હતું. ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પડી રહેલા સતત વરસાદને લીધે જગતનો તાત ખેડૂત ખુશખુશાલ થઈ ગયો છે. ત્યારે આગામી કલાકોમાં પણ વધારે પ્રમાણમાં વરસાદ પડે તેવી શક્યતા હવામાન દ્વારા કરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.